નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં મિત્રો સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જુલાઈ બે હજાર પચીસ મોંઘવારી ભથ્થુને લઈને. તમે જાણો છો મિત્રો, મોંઘવારી ભથ્થું જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું વધવાનું છે. તો મિત્રો, જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થું ક્યારે વધવાનું છે તો તેના વિશે વાત કરવાના છીએ. જુલાઈના મોંઘવારી ભથ્થાની મિત્રો જાહેરાત આ મહિનામાં થવાની છે. તો આ જાહેરાત થશે તો મિત્રો જુલાઈ માસનું, પછી ઓગસ્ટ માસનું અને સપ્ટેમ્બર માસનું ત્રણ મહિનાનું એરિયર્સ એકસાથે મિત્રો તમને મળવાનું છે. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. તો તમને કઈ રીતે વાત કરીશું, જુલાઈ બે હજાર પચીસ સાતમું પગાર પંચ હેઠળ છેલ્લો વધારો છે તો તેનો કેટલો વધારો થવાનો છે, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સપ્ટેમ્બર કર્મચારીઓને ડીએ વધારો. સપ્ટેમ્બર મહિનામાં કર્મચારીઓને મોટી ભેટ મળવાની છે. સરકાર દ્વારા હમણાં જ એક અપડેટ કરવામાં આવ્યું છે કે બધા કર્મચારીઓને પગારમાં જબરજસ્ત વધારો મળશે. આ વધારો અત્યાર સુધીનો સૌથી મોટો વધારો માનવામાં આવે છે, જેના કારણે અડસઠ લાખથી વધુ કર્મચારીઓ તેનો સીધો લાભ મળશે અને આવતા મહિનાથી તેમના પગાર વધારો મળશે. એ સંપૂર્ણ સમાચાર વિગતવાર જાણો મિત્રો. સપ્ટેમ્બર મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવશે. તો મિત્રો, પ્રકાશિત થયેલા અહેવાલ આધારે જો જાણી શકાય કે સપ્ટેમ્બર બીજા કે ત્રીજા અઠવાડિયામાં સુધીમાં કર્મચારી અને પેન્શનોને બંને પગારમાં વધારો થશે. સૂત્રોના સૂત્રોના જણાવ્યા અનુસાર કે છ થી નવ ટકા વધુ વધારો થઈ શકે છે અને તે સપ્ટેમ્બર મહિનામાં મળવાની અપેક્ષા છે. કેન્દ્ર સરકાર આ અંગે મોટી જાહેરાત કરી. તમને બધાને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થા અંગે સૌપ્રથમ કેન્દ્ર સરકાર દ્વારા લગભગ ચારથી છ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આમાં ઓગસ્ટ મહિનામાં બે હજાર પચીસમાં બધા અસરગ્રસ્ત કર્મચારીઓને પેન્શનોને જણાવવા જોઈએ કે બધાને એક મોટી ભેટ મળી શકે છે અને કહેવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાથી શરૂ થઈ શકે છે અથવા સપ્ટેમ્બર થવાની સંભાવના છે, જેના પછી લોકોના તેમના પગારમાં બમ્પર નફો જોવા મળશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, જો તમે બધા જાણો છો કે મોંઘવારી ભથ્થા અંગે કેન્દ્ર સરકાર સૌપ્રથમ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં લગભગ ચાર ટકાનો વધારો જાહેર કર્યો છે, જેના કારણે કરોડો પેન્શનો આધારિત કર્મચારી અને પેન્શનોને પેન્શન અને વૃદ્ધાવસ્થા પેન્શન લેતા લોકો માટે ભેટ મળી શકે છે, જેમને પહેલે ચારસો મળતા હતા. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, ફુગા પર નજર રાખીએ તો કેન્દ્ર સરકાર તેમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે અને કહેવામાં આવી રહ્યું છે કે તે અગિયાર જુલાઈથી લાગુ કરવામાં આવ્યું છે અને તમામ પેન્શનોને અગિયારસોની રકમ મોકલવામાં આવશે, કારણ કે આ સમયે ફુગાવાનો દર ખૂબ ઊંચો છે. પહેલો ફક્ત ચારસો મળતા હતા, પરંતુ હવે તેને વધારીને અગિયારસો કરવામાં આવ્યા છે. તે ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે અને તે દરેક ખાના ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ આવક કેટલી વધશે. જો કોઈ કર્મચારી મૂળ પગાર પાંત્રીસ હજાર ચારસો હતો, પહેલાં તેને સત્તર હજાર સાતસો મોંઘવારી ભથ્થું તરીકે પંચાવન ટકા દરે મળતો હતો, હવે અઠ્ઠાવન ટકા મુજબ વીસ હજાર પાંચસો બત્રીસ રૂપિયા થશે, એટલે કે દર મહિને અઠ્ઠાવીસો બત્રીસનો લાભ થશે. જો આપણે એક વર્ષમાં જોઈએ તો લગભગ ચોત્રીસોની વધારાની આવક પ્રાપ્ત થશે. આ પૈસા ઘરની જરૂરિયાતો અને બાળકોના શિક્ષણ અને તબીબી ખર્ચમાં ઘણી મદદ કરશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ પેન્શન માટેનો લાભ. પેન્શનની પરિસ્થિતિ પણ બદલાવ જઈ રહી છે બદલાવવામાં જઈ રહી છે. માસિક પેન્શન વધારો સાથે તેનો દૈનિક ખર્ચમાં ઓછો ભાર અનુભવશે. જો વૃદ્ધોને વધુ આરોગ્ય સંબંધિત ખર્ચ સહન કરવો પડશે તો તેમના માટે આ વધારો રાહતનો શ્વાસ લેવશે, એ પરિવારના પરનો બોજ ઓછો થશે અને આત્મનિર્ભરતાની લાગણી વધશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ આવનારો સમય. સરકાર આઠમો પગાર પંચ લાગુ કરવાની તૈયારી કરી રહી છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવવાની અપેક્ષા છે. આ પછી ફક્ત પગાર જ નહીં પરંતુ ભથ્થાઓના પણ મોટો વધારો જોવા મળશે. હાલમાં અઠ્ઠાવન ટકા ડીએ ભવિષ્યમાં વધુ સારી આર્થિક સ્થિતિમાં ભાવ નાખશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.